આજવા રોડ એકતાનગરમાં વારંવાર વીજ કાપ, સ્થાનિકોમાં રોષ, જવાબદાર તંત્ર સામે આક્રોશ. શહેરના આજવા રોડ વિસ્તારમાં એકતાનગર ખાતે છેલ્લા ઘણા સમયથી વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મકાનમાં અચાનક વીજ કાપ થઈ જતો હોવાથી નાના બાળકો, વડીલો અને રોજિંદા કામકાજ કરતા લોકોમાં મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. વિશેષ જાણકારી પ્રમાણે વીજ પુરવઠો રિસ્ટોર કરવા માટે આવેલી વીજ કંપનીના વાહનમાં નંબર પ્લેટ પણ ન હતી અને ત્યાં કોઈ ડ્રાઈવર પણ હાજર ન હોવાથી લોકોને શંકાસ્પદ પ્રશ્નો ઉઠ્યા છે. સ્થાનિકોનું માનીએ તો તંત્ર જાણે સૂતું પડી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. સ્થળ પર રહેલા જીવ અધિકારીઓએ વાત કરતા જણાવ્યું કે શોર્ટ સર્કિટ થઈ જવાથી વીજ પુરવઠામાં ખલેલ આવી હશે, પણ આ નિવેદન સ્થાનિકોની સમસ્યાનો ઉકેલ આપતું જણાતું નથી. આસપાસના રહેવાસીઓનો આક્ષેપ છે કે રોજિંદા વીજ કાપને લઈને તંત્ર કોઈપણ કાયદેસર પગલાં લેતું નથી અને પોલીસ તંત્ર પણ મૌન વલણ અપનાવી રહ્યું છે. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.